હાલો મારો આવી ગયા આપણે ડ્યુટીથી, થઈ ગઈ નાહી ધોઈને નવરા. હવે બ્રેકફાસ્ટ બાકી, બ્રેકફાસ્ટ કરી લઈ કે અને પછી વિડીયો અપલોડ કરી દઈ. આપણે એડિટ કરવાનો બાકી હજી ગઈકાલનો વિડીયો એ અત્યારે અપલોડ થાય હવે. હાલો હાલો હવે બ્રેકફાસ્ટ કરી ત્યારે મળી તમને. હાલો ભાઈ, થઈ ગયું રેડી આપણો બ્રેકફાસ્ટ. આમાં આ ઓટ્સ છે, મુસલી ને થોડુંક મધ નાખેલું છે. બ્રેકફાસ્ટ કરી લઈ પછી તમને મળી ભાઈ. ત્યાં સુધી બધાને આવજો, રામ રામ. હાલો વાયડા ફટાફટ બેસી જાય જમવા હતું. જમવામાં હું તમને બતાવી, પછી જવાનું ડ્યુટી હે તો બેસી જઈ. બેસી ગયા, થાળી વાટકા એક ખાલી પીરે એટલે બતાવી તમને હું એમ. ભાઈ થાળીમાં પીરાઈ ગયું હોય, દેખાડી દે તમને શું હે. રોટલી, ચોરીનું શાક, આ એ આપણો ગોર, દેશી ગોર અને સાઈ છો ભાઈ મસાલા વાળી જીમરી જીમરી. એટલે ખાઈ લે ફટાફટ ને પછી ખાઈને સીધા હપકાવી ડ્યુટી હે. પછી મળી હાઈ જે તમને. હલો ભાઈ, આપણે નીકળી ગયા છીએ ડ્યુટી જવા હાટું. અને તડકો તો જો ભાઈ, તો ફૂલ તડકો હે ભાઈ. હાલો હાલો મળીએ પાછા આવી ત્યારે. હાલો ભાઈ, આપણે પહોંચી ગયા ઘરે અને આ યુનિફોર્મ સીવડાવી દીધો હતી, લેતા આવી ભાઈ. પછી અંદર જાય એટલે બતાવી. હાલો ટાળા બાળા માર્યા બધે, બધી સાઈડથી ભાઈ લોક મારીને હોઈ ગઈ છે. ફોન કરી જોઈએ હાલ હે ને, અંદર બંધ કરી કરીને મારી દો. હાલ્યો, બે ઠેલી ભરીને લુગડા, એક થેલી ભરીને રહ, એમાંને પીઓ, જીઓ અપની જિંદગી. હાલો ભાઈ ફટાફટ કાઢી નાખી હવે આઘા બાઘા ભાઈ, ગરમીને મરી જાય એવા.
એક જ ક્રીમ આવી રીતે તો મીઠું જોઈએ.
હાલો ભાઈ બતાવી મારે તારે જોતું એટલું નાખજે. એક તો આ શૂઝ છે આપણે, આ રહી ટેક્ટિકલ શૂઝ કહેવાય આને, યુનિફોર્મમાં આવે. ને બાકી તમને બતાવો યુનિફોર્મ. આ અંદરનું ટી શર્ટ આવે, એમાં પહેરવાનું, અને આ કોમ્બેટ યુનિફોર્મ આવો કંઈક છે આપણે યુનિફોર્મ. હાલો જોઈ લઈ, ચેક કરી લઈ પહેલાં. હજી કાંઈ છે આમાં ભાઈ આમાંથી.
પટ્ટા હોય.
અચ્છા, એક બેલ્ટ છે આમાં અને આ કેપ એની. હાલો ભાઈ ટ્રાય કરી જોઈએ, થાય કે નથી થતો એમ. પછી આપણે જોઈ લઈએ, ન થતો હોય તો દઈ આવી પાછું એને. અને આપણે કેવું કે આમ જો સંજોગોમાં કે હું આસામમાં હતો ને તો અહીંયાથી એને આ ભાઈ આગળ જ યુનિફોર્મ સીવડાવતો, કુરિયર કરીને દેતા. અને હવે અહીંયા પોસ્ટિંગ દઈ દીધું બોલ. હવે એ ભાઈ આગળ જ હજી સીવડાવું હું, પાંચ વર્ષથી ભાઈ આગળ જ સીવડાવતો.
હાલો ભાઈ, મળી તમને આગળ હવે સાંજે મળી. અત્યારે યુનિફોર્મ જોઈ લો ને પછી હોઈ જાય, સાંજે મળીએ. આપણે જાય બાયણે એટલે કંઈક ખરીદીને એવું કરવા જવાનું હે તો કરતા હોય. એમને ઘરે ગમતું નથી, આમ મુંજારો થાય ને એવું થતું જ નહીં. બહાર કીધું હાલ્યા જાય એટલે ખરીદી કંઈક થોડું ઘણું કરિયાણું ને એવું બધું લેવાનું અનાજ કીધું લેતા આવીને આંટો મરાઈ જાય. તો જાય, મળીએ તમને હવે ક્યાં જાય બતાવી તમને. શોપિંગ કરી લીધી હે, ટ્રોલી ભરી લીધી, થોડોક નાસ્તો ને એવું બધું હે, અને જાય હવે બિલ કરાવવા અને પછી ભાગી ઘરે. ઘરે આવી ગયા ને અહીંયા બહાર ગયા હતા તો કીધું કટક બટક કર્યું થોડું, પણ હવે એ ભૂલી ગયા કે આપણે હે વ્લોગર, વ્લોગ બનાવવાનું હોય એમ. ખાઈ લીધું ફટાફટ ઉતાવળમાં ઉતાવળમાં અને આવતા રહીએ ટૂંકમાં અહીંયા. સારું હાલો, હવે મળી તમને પછી, ત્યાં સુધી જય માતાજી. દૂધ આવી ગયું હે ને આવી ગઈ કોફી અને આ સિરપ, બરોબર ચોકલેટ સિરપ હે, આપણે નાખી ને ટેસ્ટ કરી સિરપમાં કેવું લાગે એમ. મળી હાલો, ચાય કરી ત્યારે બતાવો તમને. કાન થઈ ગયું આપણી હારે ભાઈ, તો બતાવો તમને. જો આમ નાખું ને તો નીકળે જ નહીં, કેટલું દબાયું કેટલું દબાયું. પછી એને કીધું ખબર પડી, આમ ખોલ્યું ને તો કીધું અંદર એ પટાકું ઓલું ચોંટાડેલું હોય. હા જો આવડું આ હું આપણે કોઈ દી આવું પીધું ન હોય ને એટલે આપણને ન ખબર હોય, સમજ્યા? હવે જોઈ હાલો કેવો કે ટેસ્ટ આનો. એક નંબર ભાઈ, મસ્તીનો સ્વાદ આવે. હા હા, રેસ્ટોરન્ટમાં પીતા ને Cold coffee, હવે એવો સ્વાદ આવવા માંડ્યો. લે આ નાખ્યું ને પછી થોડોક આવે ચોકલેટનો સ્વાદ, મજા આવી ગઈ બાકી. હાલો એક નંબર, ફટાફટ પી લઈ પછી વિડીયો એડિટ કરી નાખી. કાલ સવારે આવશે વિડીયો, જોવો યાર મારો ભાઈ સપોર્ટ કરો, કાંઈક તો કરો મારા વાલા. આમને આમ હાવ હવે શોર્ટ વિડીયોમાં સારો હાલે પાછો, એમ તમે લોંગ વિડીયો નથી જોતા, આમ ન હાલે મારા વાલા. જો જો હાલો કોફી ચેસ.